સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને દાત્રી બહેનો દ્વારા સંખેડા તાલુકાના ગામોમાં રૂબરૂ સંપર્ક કરીને દરેક ગામના vankar samaj અને અન્ય કુલ તેર ગામોમાં જઈને વિદ્યાર્થી ભાઈ બહેનોને રૂબરૂ મુલાકાત કરી પ્રોત્સાહક રૂપે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના દમોલી, રામપુરા, વાસણ, નંદપુર, દિવાળીપુરા, ગુંડીચા, અરીઠા, પીપળસ, ભાટપુર, ટીંબા, ફાફટ, બિલિયા, વડેલી વગેરે ગામોમાં ઘરે ઘરે ફરી રૂબરૂમાં વિદ્યાર્થીઓની મુલાકાત લઈ કુલ તેર ગામોમાં જઈને કુલ ચોર્યાસી બાળકો, તેમાં ચોસઠ એસસી તેમજ વીસ એસટી સમાજના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરનાર સંખેડા તાલુકાના દાત્રી બહેનોમાં શ્રીમતી શીલાબેન જયંતિભાઈ શ્રેષ્ઠી તેમજ પુષ્પાબેન નાગજીભાઈ પરમાર સાથે સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જયંતિભાઈ પ્રણામી, નટવરભાઈ પરમાર અને ગિરીશભાઈ પરમાર દ્વારા આયોજિત પ્રોગ્રામમાં જોડાયા હતા અને સહયોગ આપ્યો હતો. આ તબક્કે તમામ સમાજના બાળકો તમામ સમાજના બાળકો ઉચ્ચતમ શૈક્ષણિક કારકિર્દી મેળવે અને સમાજનું નામ રોશન કરે તે માટે આ કાર્યક્રમ યોજ્યો, તે માટે શ્રી નટુભાઈ પરમાર છોટાઉદેપુર કોલેજવાળા અભિનંદન પાઠવે છે અને આભાર માને છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.